ખેડાના ઠાસરા તાલુકામાં રાણિયા મહીસાગર નદીના બ્રિજ નીચેથી હત્યા કરેલી હાલતમાં યુવાનો મૃતદેહ મળવાના મામલે ડાકોર પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી બે આરોપીને ઝડપી પાડ્યા છે ગઈકાલે કરાયેલી હત્યામાં દેસર તાલુકાના સિહોરા ગામના બત્રીસ વર્ષીય યુવક દિનેશ ચુનારાનો મૃતદેહ મળી આવ્યો હતો ડાકોર પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલીને બે આરોપીને ઝડપી પાડ્યા છે સમાથી વિકુટા થવાના ડરના કારણે કૌટુંબિક ભાઈએ પોતાની ફોઈ સાસુના દીકરા સાથે મળીને હત્યાનો અંજામ આપ્યો હતો મૃતક યુવાન દિનેશ ચુનારાએ દસ વર્ષ અગાઉ અન્ય જ્ઞાતિમાં લગ્ન કર્યા હતા

કે જે મહીસાગર નબીજીનો પેલો બ્રિજ છે એ બ્રિજની નીચે એમના દીકરાને કોઈએ ફેંકી દીધેલો છે દીકરાનું નામ હતું દિનેશભાઈ લગભગ બત્રીસ એક વર્ષની ઉંમરનો એમનો દીકરો હતો અને એની એને મંદિરના શું કે મહીસાગર નદીના બ્રિજથી નીચે નાખી દેવામાં આવ્યો આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ એટલે કે ખૂનનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલી સ્થળ ઉપર પોલીસે એફએસએલની હાજરીમાં પંચનામા કરેલા છે અને જે કંઈ પણ સેમ્પલો કલેક્ટ કરવાના હતા એ કરેલા છે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટે લાસ્ટનું ઇન્ક્વેસ્ટ ભરેલું પોલીસની તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે આ દિનેશભાઈ જે છે એ મરણ જનાર દિનેશભાઈના આજથી દસેક વર્ષ અગાઉ લગ્ન થયેલા અને એ લગ્ન એ અન્ય જ્ઞાતિની યુવતી સાથે થયેલો હતા હવે આ યુવતી સાથેના લગ્નને કારણે જે એમના કુટુંબ પરિવારની અંદર જે સામાજિક રીતે એમની પર દબાણ રહેતું હતું સાથે સાથે એના જે કાકા છે કાકાના દીકરાઓ મહેશ છે મહેશની ધર્મપત્ની જે છે એને પણ એના પિયરના લોકો જે છે એ આજથી પાંચ છ દિવસ પહેલાં લઈ ગયેલા અને એના મૂળમાં પણ આ જ કારણ હતું કે આ જે દિનેશ છે એ દિનેશે એ જ્ઞાતિમાં લગ્ન કરેલું છે અને એના કારણે એ લોકોએ સામાજિક રીતે એ લોકોને તકલીફ મળતી હતી તો આ જે મહેશ છે એ મહેશ અને અન્ય એનો એક શું કેમ પિયર પક્ષનો એક છોકરો છે રોહિત એ લોકોએ આ બાબતે નક્કી કરી આ જે દિનેશ છે એ દિનેશને મારવાનું નક્કી કરેલું અને દિનેશને રાત્રિ દરમિયાન એ મોટરસાઇકલ પર બેસાડીને લઈ ગયેલા અને તેનું ગળું દબાવીને મારી નાખેલો અને ત્યારબાદ તેની લાશને મહીસાગર નદીની પુલ ઉપરથી નીચે નાખી દીધી સમગ્ર ઘટના બાબતે પોલીસે તપાસ હાથ ધરી અને હાલમાં મહેશ મફત ચુનારા અને રોહિત જીમન ચુનારાને અટકાયત કરેલ છે નિખિલ ભાર દિવ્યાંગ ન્યૂઝ ખેડા